આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હેલો,
જય ભીમ સાહેબ.
જય ભીમ.
જય ભીમ. હું રાજુલાથી નાનજી બોલું, નાનજીભાઈ. આપણે એક બે ફેર વાત થઈ ગઈ છે.
હા હા હા.
એટલે પછી હું તમારા વેડિયા જાઉં ને સાહેબ. હાલો, અવાજ કપાય છે સાહેબ તમારો.
અવાજ કપાય છે?
હા.
હવે આવ્યું?
હા, હવે આવ્યો સાહેબ.
હા, બોલો.
હવે હું તમારા વેડિયા જોતો હોય, બરોબર?
હમ.
એટલે અમુક વસ્તુ બધે લાઈન લાગી, એટલે મેં કીધું આપણા ભાગ નથી લાગતા, મેં કીધું.
હા હા.
પછી હા એવું થયું. પછી સાહેબ એવું છે ને, કાલે સાંજે હું વિડીયો જોતો હતો ને, એટલે મેં કીધું હજી સાહેબને એકવાર ટ્રાય કરીએ, મેં કીધું.
એમ.
હા, આપડે ક્યાંય મેળ આવે તો. એટલે મેં કીધું સાહેબને ફોન કરીએ, મેં કીધું માતાજીને જય ભીમ દાદાનું નામ લઈને મેં કરું, એટલે તમને આ ત્રીજો ચોથો ફોન મેં કર્યો.
એમ.
હા. મારું નામ છે નાનજીભાઈ નારાયણભાઈ શિયાળ, આપણે રાજુલા સિટી, જિલ્લો અમરેલી, આપણે એક જિલ્લો.
હમ.
બરોબર. ને આપણી દુકાન છે રેડીમેડની કાપડની, ઘરની દુકાન છે.
હમ. હમ.
ને વેપારીમાં રહેતા સાહેબ, એટલે આપણા પરમાણુ વધુ આપણે હોય.
હમ.
ને મારા બાઈ ઓફ થઈ જાય, તમને મેં પહેલા કીધું, અત્યારે કહું, પોણા બે વર્ષ થયા છે.
હમ.
ને બે દીકરીઓ બે દીકરા, એને બધાને પરણાવી દીધા છે. બરોબર ને? હલો.
હા, બોલો બોલો બોલો.
એ દીકરા પરણાવી દીધા છે. એક દીકરો અલગ છે અને મોટો દીકરો મારી સાથે છે.
હમ.
બરોબર છે. એટલે આપણે જીવન સાથીની સાહેબ જરૂર હોય, ઘરે જવું હોય તો કે દિવસે તો જઈએ કે, પણ ક્યારેક આમ આપણને તકલીફ હોય તો છોકરાના હોય તો આપણે સાહેબ રહી ન શકીએ ઘરે એકલા.
હા, બરાબર.
આપણે થોડીક ઇજ્જત ને મર્યાદિતમાં રહેવું પડે ને સાહેબ. હવે આ સમયમાં કાંઈ છું હોય અત્યારે કાંઈ ભરોસો કોઈનો કરાય નહીં. આ સમયમાં કાંઈક છું હોય તો આપણે મરી જવાનો વારો આવે સાહેબ.
હા, બરાબર.
બરાબર છે ને સાહેબ?
સાચી વાત, સાચી વાત.
એટલે આ સમય છે, એટલે મારા બા ત્રેપન ચોપન વર્ષ થયા છે.
હમ.
એટલે ક્યાંક પ્રભુ ક્યાંક હોય તો કોન્ટેક બોન્ટેક કરો. આપણે એકવાર રણુકારે વાત કરી હતી, પણ એના સપના બહુ ઊંચા છે.
હમ.
પેલા તમારે એને વાત કરે તો એ હાવ નોર્મલ ને ગરીબ સ્થિતિની વાતો કરે ભાઈઓ.
હમ.
પછી જેમ જેમ માગ થવા મળે ને એમ એનું માઇન્ડ,
એની ડિમાન્ડ વધતી જાય એમ ને.
હા, એની ડિમાન્ડ પછી ઊંચી જતી જાય સાહેબ.
મેં જોયું, મારે છે ને ત્રણ ચાર પાંચ છ લેડીઝ ના અત્યારે ફોન રોજ હાલે છે.
હા હા.
પણ હવે એને એક બતાવીએ ને તો તરત કે હવે આમાં નથી હજાર રૂપિયા આવ્યું.
એટલે એમ કરી એની ડિમાન્ડ છે ને વધારતા જાય છે લોકો. એટલે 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 મેં જોયું, મેં પછી એને કીધું રેણુકાબેન તમે કહો ને એને મેં મેં કીધું તમે તમને તમારી પસંદગી ક્યાંક ઉતારો, પછી આમ લાંબુ લાંબુ કરી રાખો તો પછી તો ફોન આવતા બંધ થઈ જાય કે આ બેન તો રમાડે રાખે છે એમ.
હા ઓલા આપડે હા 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 હા, મને સાહેબ થોડોક મનની અંદર તકલીફ છે તે પછી હું સાનો મનો થઈ ગયો હતો.
હા, છેલ્લે હા છેલ્લે છેલ્લે પછી એમ લોકોને એમ લાગે કે આ તો ખાલી ખાલી વાતું કરે છે ભાઈ, હે.
પછી હા હા
અને આપણી પર ભરોસો હોય છે કે આ ખાલી વાતું કરાવવા હારું ફોન કરે છે. હવે આપણે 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 ખરેખર ઈમાનદારી પૂર્વક બધાને વાતો કરાવતા હોય કે ભાઈ ભાઈ આ બેનનું ને ભાઈનું ક્યાં ગોઠવાઈ જાય, આપણો તો આપણો ધ્યેય જ ઈ છે.
હા વાતું કરતા હોય. હા હા છે.
મારી ક્યાં સમય હતો, આ તો કોકનું ગોઠવાતો હોય તો આપણે સેવા કરીએ, બરાબર.
નહીં નહીં નહીં. હા સેવા, હા હા સાહેબ.
પણ હવે આ અમુક બાયરાઓ સમજતા નથી, એટલે મેં એને પછી બહાર દઈને કીધું, મેં કીધું તમને આનાથી સારું ક્યાં મળવાનું ચાલુ કે આ ઉંમરે તમને અમુક વસ્તુ મળી જતી હોય તો અમુક વસ્તુ તમારે let go કરવી પડે એમ, કે બધું તમને કાંઈ કલૈયા કુંવર જેવું બધું મળી ન જાય કાંઈ, બરાબર.
હા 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 હા
હા, એટલે એ તો મેં તમે જે કહો ને એ તો મેં એ બેનને કીધું જ તેથી મેં કીધું તમે આવી રીતે નકરું વધારે જ રાખો કે હજી આના કરતા સારું મળશે, હજી આના કરતા સારું મળશે, તો એવું ક્યાંય છે નહીં.
હા હા હા
દરેક વ્યક્તિને આપણે નવા છોકરાઓ હોય એને પણ let go કરવું પડે જોવા જાય ને ત્યારે, કે ભાઈ હાલો આ સાઠ ટકા સારું છે તો ચાલીસ ટકા ખરાબ હોય તો એ સ્વીકાર લ્યો, બરાબર.
હા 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 હા
તો એ સ્વીકારીને ચાલવું પડે તમારા જીવનમાં. હે, તમારા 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 પરિવારમાં તમે પાંચ જણા તમારા રહેતા હો તો તમારા દીકરાના વિચારો થોડા ઘણા જુદા પડતા હોય, તમારી દીકરીના વિચારો જુદા પડતા હોય, તો તમે તમે ઘરવાળી જે લાવો એના વિચારો થોડા ઘણા આડાવાળા હોય અથવા તો એની આદતો થોડી ઘણી આડાવળી હોય તો તમારે હલાવી લેવું પડે.
હા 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 સાચી વાત છે. હા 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 હા
અને એની સામે એની સામે સામેવાળા પણ તમારું હલાવતા હોય ને, તમારી તમારી આદતો બધી કઈ એને ગમતી હોય એવું ન હોય એમ.
હા હલાવતા હલાવતા સાહેબ, હા. નહીં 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 નહીં, હા સાચી વાત.
હે, બરાબર. તો આ આ આવી વસ્તુ છે, એવું થોડુંક let go કરે તો થઈ જાય એમ. એટલે તમે જેમ કહો છો ને એમાં બહેનો રહ્યા ને પાંચ છ બહેનોની વાતો હાલે છે, અને એના એના દરેકને મેં આ તો નામ નથી દેવા, દરેકના હારા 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 ઠેકાણા બતાવ્યા છે.
થઈ જાય. હા હા નહીં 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 નહીં. હા હા
પણ હવે ઈ બહેનો કે ના હજી આમાં નથી, બહુ આમાં નથી આમ, તો હવે હા
એટલે એનો એનો માઇન્ડ ઓછો જ આવવા મળે, સમજ્યા?
ઊંચું જવા મળે છે. પેલા પેલા તમે કહો ને પેલા ગરીબાઈ ખાય કે ભાઈ જેવું જેવું મળશે ને એવું અમારે સ્વીકાર લેવું, અમારે કાંઈ વાંધો નથી, હું બહુ દુઃખી છું, હું આમ છું, મને મળી જાય તો મારા જીવનનું ઓલું થઈ જાય ને, જીવન એવી વાતો કરે પેલા શરૂઆતમાં, બરાબર.
હા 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 હા
અને પછી જયારે વાતો આવવા મળે એટલે એને એના મગજમાં એમ થાય કે આપણી ડિમાન્ડ તો જેવી ને એવી છે એમ.
હા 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 એવી ને એવી છે.
<laughs> પેલા પેલા કોઈ બહુ બહુ ઓલું ન હોય, પણ આપણે વિડીયો મળીએ ને પછી પછી ડિમાન્ડ શરૂ થાય ને એટલે મગજમાં એમને એવું થાય કે હજી તો આપણી ડિમાન્ડ સારી છે ભાઈ, હજી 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 લંબાવો, હજી લંબાવો એમ.
હા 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 સારી છે.
એટલે એટલે એવું એવું થતું હોય છે, એવું થતું હોય.
હા પછી પછી ઓલો તમને તો ખબર હે સાહેબ કે બહુ પછી જોવામાં ને બહુ બોલું કરવામાં પછી છેતરાઈ જાય.
હા, એ તો પછી પછી એવું જ થાય છેલ્લે, પછી છેલ્લે છેલ્લે છેતરાય પછી પછી કે હા
હે પછી હા પછી આ ઉંમરમાં છેતરાય ને સાહેબ તો મરાઈ જાય.
હા, એટલે એટલે એટલા માટે જ એટલા માટે જ એટલે છે તો આપણે કોની હારે વાત કરાવવું, કયો એની હારે વાત કરાવું?
હવે તમને યોગ્ય લાગે એની હારે વાત કરાવો, પછી એને તમે મારા નંબર આપો, એના મને નંબર આપે.
તમારું તમારું કામ તમારું કામ શું છે?
હે, આપણો રેડીમેડ નો ધંધો, શોપ છે, દુકાન છે બે.
અને એ કોના નામ? તમારા નામ જ છે?
આ મારા ઘરના નામે હતી, એટલે મારા ઘરના તો એક્સપર્ટ થઈ ગયા, એટલે એ તો એના નામે જ હોય,
હા હા હા, બરાબર. હા હા હા, બરાબર બરાબર, હા હા.
બરોબર ને? બીજી મિલકત બધી મારા નામે છે, બરોબર છે.
હમ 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 હમ.
એટલે શું છે કે એનો આપણો સાથીદાર હોય એટલે એને અડધું તો કરવું પડે ને આપણે.
હા, એ તો એ તો એના એના માટે ત્યાં આવતા હોય ને, એની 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 જિંદગીની સિક્યુરિટી જોઈ તો એ રીતે એને તમારે સિક્યુરિટી આપવી પડે ને એમાં તો, બરાબર.
હા હા હા, આપવી પડે ને, બરાબર છે.
હા, પણ એ આ એ એમાં ધ્યાન તમારે આ આ પાત્રોમાં બધામાં ધ્યાન તમારે એ રાખવું પડે કે પેલા પેલા પૂરી ખરાઈ કરવાની.
એટલે મેં હા
બીજું, એના નામમાં અત્યારે તાત્કાલિક કઈ કરવાનું હોય નહીં, બરાબર?
હા, નહીં નહીં,
ચાર છ મહિના રોકાય, તમે બધા સેટ થાવ, પછી જે ડિમાન્ડ કરી એ ધીરે ધીરે પૂરી કરવાની હોય.
હા હા
મતલબ કોઈ મંગળસૂત્ર માગે, કોઈ હોનાની વસ્તુ માગે, કોઈ તમારી મિલકતમાં ભાગ માગે, તો એ બધું રહ્યું ને એ તરત કઈ કરવાની હોય નહીં.
હા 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 હા, નહીં, હા
અને તમે કાયદેસર લગ્ન કરો એટલે તમારી જે સ્થાવર મિલકત છે એ તો ઓટોમેટિક એનો હિસ્સો લાગી જ જાય એમાં.
હા હા, લાગી જાય, લાગી સો નહીં, સાચી,
એમાં એમાં કાંઈ વયું ન જાય, બરાબર? અને જંગમ મિલકત એટલે મતલબ સોનાના ઘરેણાના અંતે લેવાનું કહે તો એના એમાં તમારે થોડીક રાહ જોવી પડે, કારણ કે આમાં ફ્રોડ ઘણીવાર ફ્રોડ થતા હોય.
હા, પડે, સાચી,
માની લો કે મહિનો રોકાણ તમે બે ત્રણ લાખ રૂપિયાનું સોનું ઘરેણું લઈ ગયો અને પછી વહી જાય તો આપણે શું કરવું?
હા હા, પછી ઉભા રહી સાહેબ.
એટલે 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 આ આ બધી વસ્તુની તો કાળજી રાખવી જ પડે આમાં, બરાબર ને?
હા, સાચી વાત, સાચી વાત, હા
બરાબર, પેલા એને સેટ થવા દેવું પડે એમ કે આપણે મનમાં ને કે ના ભાઈ હવે આ ક્યાંય જાય એમ નથી, અને આપણી હારે વિચાર ભેદથી બધી રીતે આપણી હારે સેટ થઈ ગયા છે વિચારોથી, તો પછી આપણે આગળ વધાય એમ, બરાબર ને?
હા હા હા, બર હા, બરાબર છે, સાચી વાત છે, હા, સાચી,
એટલે આવું તો આવું તો દરેકે કરવું પડશે, બરાબર ને? હા, અત્યારે હું છે જો આમાં પરિસ્થિતિ તમે જે કહો ને એવી પરિસ્થિતિ બહુ ખરાબ થયેલી છે.
હા
કેમ કે અડધા રસ્તા કોઈ જીવનસાથી વયા જાય ને એટલે ભાઈ વહી જાય તો ભાઈની તકલીફ શરૂ થાય, અને અને ભાઈ વયો જાય તો બેનની તકલીફ શરૂ થાય.
હા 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 હા, બેન ને તકલીફ,
તો એવા એવા બધા પાત્રો છે ને એને જીવનસાથીની જરૂર પડે જ છે.
હા,
એ પછી પછી મન મનાવીને રહે એ આખી જુદી વસ્તુ છે, બરાબર?
છે, જદુ વસ્તુ, હા
પછી તો એ જિંદગી છે ને વેંઢરવાની રહે એમ, ચાલો આપણે આપણે ગમે એમ કરી પૂરું કરીએ એમ, બરાબર?
હા, વેંડર વેંડર, હા
પછી એને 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 એ લોકો સિદ્ધાંતનું નામ આપે, સત્યતાનું નામ આપે, વફાદારીનું નામ આપે, એને જે નામ આપવું એ આપીએ કાંઈ, પણ એનું જીવનમાં એને કઈ આમ રસ ન હોય, બરાબર?
હા હા હા, આપી એની મજા નો આવે, મજા નો આવે.
એ એની મજા ન હોય એમ, એને એને સતત છે ને ડંખતું હોય કાંઈક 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 ડંખતું હોય કે આપણે કાંઈક ખૂટે છે જીવનમાં એમ, એવું લાગતું.
હા હા, ડંગ તો સાચી વાત ખૂટે છે, સાચી વાત, સાચી વાત,
એટલે એટલે તમે તમારી જે વાત છે એમાં હું એગ્રી જ છું, કેમ કે અમુક વસ્તુ તો આપણે જાણતા જ હોય, બરાબર ને?
હા હા હા, જાણતા હોય, હા
એટલે એટલે અને એવી બહેનો પણ ઘણી બધી છે, એવું કાંઈ નથી.
હા
બહેનો પણ એવી લોટોપ છે કે જે વિધવા થયેલી હોય અને એને જીવનસાથીની જરૂર હોય, પણ એ શરમના માર્યા બહાર નથી આવતા.
હા
અમુક અમુક બહેનો આવી જાય છે.
હા હા
હું તો એ બહેનોને વારંવાર કહું છું કે તમે બહાર આવો, તમને તમારી જિંદગી રહીને કુદરતે એક જ વાર આપેલી છે, બરાબર?
હા, આપેલું છે, હા, નથી, હા, બરાબર,
બીજી વાર કાંઈ જીવન આવવાનું નથી. વાતો ભલા બધા કરે કે આપણે પાછો માનવ અવતાર મળે, ફલાણો અવતાર મળે, એવું કાંઈ હોતું જ નથી.
નહીં નહીં, હોતું નથી,
તમારું જીવન વ્યવસ્થિત રીતે જીવવા માટેની જિંદગી છે અને એના માટે તમારે કોઈ પણ બાંધછોડ કરવી જ પડે તમારે, અને ક્યાંક ને ક્યાંક તમારે જોડાવવું પડે.
કરવી પડે, કરવી પડે.
એ તો આ ભારતમાં આપણે શું છે, આ બધા ગોઠવી દીધું છે ધર્મ હારે નાની તેને, બાકી ફોરેનમાં તો એવું કાંઈ નથી.
ચોરો.
જ્યારે ઈચ્છા પડે ત્યારે ગમે ને લગ્ન કરીએ કાંઈ ગમે.
અરે સાહેબ, એવું કાંઈ આ દુનિયાની અંદર કાંઈ છે જ નહીં, પણ જે માને એની માટે છે.
હા, એના માટે છે, બસ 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 એવું.
બરોબર છે. નકર કુદરતે આપણને એક ઠેકાણે જે જેલમાં છે ને એક ઠેકાણે આપણે હમાવાના છે.
હા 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 હા, બસ બસ બસ, બીજું કાંઈ છે નહીં. સાચી વાત છે.
બીજું કાંઈ છે નહીં, પણ માણસમાં જે અત્યારે આ હાલી રહ્યું છે ને એ ખોટું હાલી રહ્યું છે.
હા હા, બસ બસ બસ, એવું છે.
તાતી વિવાદ ને નાતી વિવાદ ને ફલાણો ને આ ને તે ને, એલા ભાઈ તમે જવાના જમીન ભેગા જેલમાં છો એક દુવારથી, પણ ભલે દુવાર અલગ અલગ છે, પણ તમે જેલમાં તો એક જ ઠેકાણે છે, કાંઈ તમે ઉપરથી નથી આવ્યા.
હા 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 હા, જમીન ભેગા થવાના, સાચી વાત. હા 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 હા, કોઈ નથી આવતું. સાચી વાત, સાચી વાત.
પણ હવે આ સાહેબ છે ને બહુ સારું કઠિન છે અત્યારે.
હા હા, સાચી વાત, સાચી વાત.
કોઈને સમજાવવું એ વાત એ કઠિન છે ને સામે વસ્તી છે એ સમજવા ત્યાં થાય એ કઠિન છે થોડું.
હા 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 એવું જ, એવું જ, સાચી વાત, સાચી વાત. હા
હવે હું વિડીયા જોઉં છું ને તમારા, મેં કીધું સાહેબ બિચારા કેટલી મહેનત કરે તો ઓલું ઉસું ઉસું જાતું જાય.
સાચી વાત, સાચી વાત. શું કરવાનું હવે?
તમારે તો શું છે, તમે તો એક ધર્મ જ કરો છો અને ધર્માદા જેવું જ છે આ.
હા હા, બસ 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 બસ, હા હા
કોઈનું સારું થતું હોય એ તમારા મનની અંદર ધય છે.
હા, બસ બસ બસ, આપડી ભાવના છે કે ભાઈ કોકનું હરખું થઈ જાય, બરાબર ને?
બરોબર છે. હા, પણ હવે એ સામે પાલટી બધી ઉસી ઉસી જતી તો તમે શું સાહેબ કરવાના?
બરાબર. હા હા, આપણે શું કરીએ પછી? આપણે તો એની પર જ છોડવાનું છે. હું તો મધ્યસ્થી છું, બરાબર. બાકી નિર્ણય તો તમારે જ લેવો પડે.
હા હા, નહીં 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 નહીં.
બરાબર બરાબર ને? એ હું થોડો નિર્ણય લઈ દઉં, બરાબર. હા હા, એટલે આ ભાવનાબેન ને લઈશ લાઈન ઉપર હો.
હા લ્યો ને, હું કહીશ હવે એ તો બહુ ઓછું હાલે છે.
સુરત સુરત વાળા છે. હા, સુરત વાળા.
હે
ના ના, એ બેન તો થોડાક રેડી છે, પણ પણ એ હા પાડે કેમ એ સવાલ નહીં, બાકી છે રેડી, બરાબર ને?
હા, બરાબર છે.
હા હા
હા.
હલો.
હા, ભાવનાબેન.
હાજી હા, બોલો બોલો.
હા, આપણે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનું ગામ છે ને, ત્યાંના ભાઈ છે, બરાબર, નાનજીભાઈ.
હા હા હા. હા, હાજી હા.
અને એને એને રેડીમેડની દુકાન છે.
હમ.
ચોપન ચોપન વર્ષની ઉંમર છે, બરાબર.
હા હાજી હા.
અને વ્યવસ્થિત માણસ છે, એની હારે વાત કરો.
ઓકે.
હા હા
જી જી. હલો.
હા, નાનજીભાઈ, કરો વાત કરો.
હાલો, જય માતાજી.
એ હા, જય માતાજી.
કેમ છો?
બસ એક મિનિટ, હા, એક મિનિટ.
હા,
હલો.
કેમ છો?
બસ બસ મજામાં છે, મજામાં છે.
તબિયત પણ તબિયત પાણી રેડી છે?
હવ હવ સારી છે, સારી છે, બોલો બોલો.
હવે મારું ને સાહેબનો એક જિલ્લો છે
હાજી હાજી.
ને ત્યાંથી હું રાજુલાથી બોલું છું, રાજુલા સિટી.
હા હા હા.
મારું નામ નાનજી છે.
હમ હમ હમ.
ધંધો આપણે રેડીમેડનો છે, શોપ છે, દુકાન છે.
હા હા, મને કીધું.
હા, ને પછી આપણે શું છે કે અત્યારે જીવન સાથીની જરૂર છે, બરોબર?
હા, સાહેબ કીધું.
મારા પત્ની છે ને પોણા બે વર્ષથી આ ઓફ થઈ ગયા છે.
હમ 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 હમ
બે છોકરી બે છોકરા.
હમ.
હાલો,
હાજી હા, બોલો બોલો.
બે છોકરી બે છોકરા,
હા હા.
એમના લગ્ન કરી દીધા છે.
ઓકે.
ને એ એક છોકરો નોખો છે, બે છોકરા બે દીકરીઓ છે એના ઘરે છે.
હમ હમ હમ
એ સુરત જ છે,
હમ હમ
બરાબર છે. તો હવે આપણે શું છે કે દુઃખ હોય એટલે તમારા હું વેડિયા અવારનવાર જોઉં છું, જે તમારા દુઃખને હું વિચાર કરું છું, તમારે મારા દુઃખનો વિચાર કરવો જોઈએ.
હમ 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 હમ.
આપણે બંનેનું દુઃખ સરખું છે.
હા હા, એ તો છે જ ને, ત્યારે જ તો ત્યારે જ તો આપણે શોધીએ ને.
હા, ભગવાન જો ભગવાન ભેગા કરે ને સાહેબ, આપણે એ રીતે હું બાના રૂપી થાય, ભગવાન બાના રૂપી હોય,
હા હા, એ તો છે જ ને. એમ પૂછું છું કે આ અમરેલી અમરેલીમાં જ રહો છો તમે?
બરાબર.
અમરેલીમાં રહો છો?
અમરેલી જિલ્લો, રાજુલા રાજુલા સિટી તાલુકો કહેવાય, સાહેબને ખબર જ છે.
અચ્છા. સિટી કહેવાય, સિટી કહેવાય, રાજુલા સિટી કહેવાય.
હા ને હા, રાજુલા સિટી કહેવાય.
અચ્છા અચ્છા, આપણે આટલે દૂર સુધી ક્યારે ગયા નથી ને, એટલે હું જાણકારી.
ના, તમે દીવ તો આવેલા છો કે નહીં?
હા, દીવ દીવ.
હા, દીવ ત્યાંથી આપણે લગભગ પચાસ સિત્તેર કિલોમીટર થાય છે,
ઓહો હો, હા હા, એ તો દીવ તો ફરવા આવ્યા હતા, મને કાંઈ ખબર ન પડે.
બરાબર. હા હા, હું તો બધે વાતો સાંભળતો હોય, બરોબર છે.
હા, કશું વાંધો નહીં. હા જી હા. હા જી હા હા હા
તો આપણે બંનેનો જો ગોઠવાય તો તમે કયો, સાહેબ પાસેથી મારા નંબર લ્યો, સાહેબ પાસે નંબર માગો, બે દિવસ વાત કરો.
હા.
તમે કહેતા તો હું સુરત હરુભરું આવું.
ઓકે, ઠીક હે.
અને મારે મારે કાંઈ ફોટો કે કાંઈ જોવાની જરૂર નથી, મારે દિલ જોવાનું છે
મેં એમ કહું છું કે હા, એ તો છે જ ને. શું માણસ તો માણસ જ હોય. આ તો શું છે, બે ઘડી બેસીએ તો એકબીજાને પસંદ કરતા હોય તો મહાદેવે બી માતા સતીને જોઈને જ પસંદ કર્યા હતા અને સતીએ પણ મહાદેવને જોઈને, એમને રૂપ જોઈને જ મોહિત થઈ ગયા હતા.
બસ. હા
એટલે શું છે, રૂપ તો ભગવાને બનાવ્યું છે એકબીજાનો સાથ નિભાવવા માટે કે આપણે જો આ શરૂઆત જ એ નથી થાય.
હા હા
અગર આપણે કંઈ વસ્તુ પસંદ ન હોય તો ચપ્પલે ખરીદવા જઈએ તો ગમતી ના હોય ને તો આપણે ના લઈએ, ભલે ને સિમ્પલ જ હોય.
હા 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 હા, બરાબર છે, સાચી વાત છે, બરાબર.
હા, બરાબર ને? એટલે મેં નથી બનાવ્યું, ભગવાને બનાવ્યું.
હા, ભગવાને બને.
હું પણ સુંદરી નથી, પણ શું છે કે આપણને ગમતું હોય ને તો આપણે આપણે એની સાથે કોઈ પણ હાલતમાં આપણે કોમ્પ્રોમાઇઝ કરીએ, મતલબ હરેક હરેક સ્થિતિમાં આપણે એની સાથે ઢળી જઈએ, બરાબર ને?
હા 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 હા
હા, કેમ કે આ આ પેલો સમય નથી આપણો કે આપણે એકબીજાને જાણીએ.
ના, હા
હવે આપણને સમયને માન આપીને પરિસ્થિતિને આગળ વધવાનું, બરોબર ને? એ જ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું.
હા, બરાબર છે. હા
તો તમારો ફોટો ફોટો એમને આપી દેજો એટલે જોશે.
હા, સાહેબ પાસે મારા ફોટા છે, સાહેબ તમને ફોટો નાખશે, મારા નંબર કહેતા હોય તો સાહેબ તમને મારા નંબર આપશે.
ઓકે, તમારું નામ શું કીધું?
અને મારું નામ નાન નાનજી નાનજી
તમારું નામ? અચ્છા, તો તમારી કાસ્ટ શેમાં આવે? પટેલમાં?
નહીં, કોળી તળપદા.
કોરી પટેલ, કોરી પટેલ.
હા કો હા હા, કોળી પટેલ.
ઓકે, હા, કણવી પટેલ, કોરી પટેલ, બધા મહેસાણાવાળા બધાની સાથે બેસવા ઉઠવાનું છે. અમારા સુરતમાં આખું મહેસાણા જ થઈ ગયું છે, એટલે ટેન્શન ના લો.
હા હા હા, એટલે તમે સાહેબ હારે વાત કરો, મારી જોડે બે દિવસ તમે વાત કરો, તમે મને પણ પાકું કહો એટલે હું સુરત આવું.
બરાબર છે. હા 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 હા, ચોક્કસ ચોક્કસ. હું હા હા હા, તમારે પણ જોઈ લેવાનું, મારે તમને જોઈ લેવાનું.
ચોક્કસ, બરોબર છે.
જોયા વગર તો ખબર ન પડે.
મારે તો કાંઈ જોવાનું નથી, મારે તો દિલ જોવાનું છે, મારે બીજું કાંઈ નથી જોવાનું, મારે પ્રેમ જોવાનો છે.
હા હા, એ તો જો સમયને આધીન ચાલવું પડે, કેમ કે પરિસ્થિતિ કંઈ રોજ રોજ એક સરખી ના હોય.
હા
ગુસ્સો આવે, હું તો માણસ છું, એવી તો છું ને ભાઈ, એટલા માટે.
હા હા
હા, કંઈક મને ન ગમતું હોય તો ગુસ્સો આવી જાય, એમાં ન કહેવાય કે આ ખરાબ છે.
હા, એ એ તો let ગો થઈ જાય, એ તો let go થઈ જાય, એ તો હોય જ.
હા હા
હવે આપણે આપો આપો એટલો સમય થયો હોય તો એવું આપણે જોઈ જ લીધું હોય બધું.
હા, પણ આ ઉંમરે શું છે, આપણે કોમ્પ્રોમાઇઝ કરવાની આદત પડી ગઈ હોય કે ભાઈ તને નથી ગમતું તો ઓકે, ચાલો, એ કામ ન કરવાનું, બસ વાર્તા પતી ગઈ.
હા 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 હા
બરાબર. હા, એવું રાખવું પડે. એ તો આપણે કંઈ હવે નાના નથી કે આપણને કોઈને સમજાવવું પડે, આપણને ખુદને જ સમજવું પડે. એ તો બાદની વાત છે. હું એમની સાથે વાત કરી લઈશ.
ના, હા, તો પછી મારા નંબરમાં તમે મને હવે આપણે છે ને મિસ કોલ મારજો તો હું ફોન કરી સામેથી.
બરાબર. હા હા,
ને અત્યારે સાહેબ પાસેથી નંબર લેવા હોય તો લઈ લો, તમારા નંબર મને આપે સાહેબ.
ઓકે.
ને સાહેબ પાસે જ આપણે પેલું, હું ભલે ત્યાં આવું પણ આપણે અહીંથી રાજુલાથી આપણે સાહેબ પાસે તો જવાનું જ છે
હા હા જી હા હા, એમના વગર થોડી ના ભાઈ, જે આપણને જે આપણને ખવડાવે એને થોડી ને ભૂલી જવાય.
ને. એ હા હા, એ એ મામલતદાર છે, રિટાયર મામલતદાર છે, એને બધો અનુભવ હોય, શું છે શું નહીં, ડોક્યુમેન્ટ જોવે, બરાબર.
બરાબર. હા હા, તમારું નામ પાછું કહો ને, હું લખી લઉં. શું નામ છે તમારું?
નાનજી, રાજુલા સિટી.
નાનજીભાઈ.
હા
ઓકે, કોરી પટેલ.
હા,
ઓકે, પછી નાનજીભાઈ, આપણે અમરેલી, ઓકે ને?
અમરેલી જિલ્લો,
હા, અમરેલી. ઓકે, ચાલો,
બાબરાની બાજુમાં જ આવ્યું, સાહેબની બાજુમાં, અમે એક જ ઇલાકાના છીએ.
ઠીક છે. હું સાહેબ સાથે વાત કરી લઈશ.
નાનજીભાઈ નંબર એ લખાવી દો.
હે
નંબર નંબર લખાવો, લો નંબર લખાવો.
નંબર નંબર લખાવી દો.
સાહેબ, તમે આપો, હું નહીં, સાહેબ તમે આપો.
પણ મારામાં નંબર અત્યારે મારે જોવું પડશે.
આ સાહેબ તમે નંબર આપો, તમારે હસ્તક જ મારા ગણેશ શ્રીનામાં કરવાના છે, મારે દોઢ ક્યાંય થવા નથી સાહેબ.
ના, પણ નંબર આપી દો, કાંઈ વાંધો નહીં. બોલો નંબર બોલો તમારો.
બોલો.
સત્તાણું બે ઓગણચાલીસ.
અરે યાર, નાઇન સેવન
નાઇન સેવન હા two
હા,
two
three nine
three nine three nine okay.
હમ પછી બોલો તો નાનજીભાઈ
સત્તાણું બે ઓગણપચાસ.
પાછું.
હા,
Nine seven
Nine seven
two
બે બે સેવન સાહેબ.
બે સેવન, ઓકે.
હા, બે સેવન ટુ
હા, ચાલો, એક જ આંકડો.
ફોર.
શું?
આવી ગયા નંબર?
અરે તને તને છ ને તને નવ જ, હજુ તો બે આંકડા બાકી છે.
બે આંકડા બાકી છે.
હા, ફોર ઓર
ફોર નાઇન.
નાઇન. मैं बोलती हूँ, nine seven two three nine nine seven seven four nine.
હા હા હા, જો હું પાછો બોલું, સાહેબ સાંભળશે.
હમ
ઓકે.
સાહેબ, સત્તાણું બે ઓગણચાલીસ સત્યોતેર બે ઓગણપચાસ.
હમ હા, ready. Double seven double seven four two nine રે છેલ્લે એ છે ને બેન?
ready? હા
હા, રેડી છે. હા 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 બોલો તો.
Hello, nine seven two
hmm.
three nine nine
નહીં નહીં, થ્રી નહીં, ડબલ સેવન.
बीच में
પેલા પેલા nine, hello,
nine seven two
nine seven three nine seven two three nine
हाँ three nine okay हाँ okay
લખ્યા? પછી double seven double seven two four nine.
two four nine okay
હા
four nine
હા, બસ રેડી. હા, ભલે, પછી વાત કરજો એમની હારે, બરાબર ને?
हाँ जी।
હા સાહેબ, હવે આ તો પછી તમે એવું ક્યાંય હોય તો સાહેબ ધ્યાન દેજો પ્રભુ.
હા, પાકું પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર. આ આના ફોન આવે તમે એને તમારી રીતે સમજાવજો.
હા
હવે આમાં તો ડિમાન્ડ વધતી જાય સાહેબ.
હા, એટલે એટલે એટલા માટે જ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે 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 ભલે, હા હા હા.
બરોબર. જય ભીમ સાહેબ, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.